Patan Hemchandracharya ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે સોમવારના રોજ વિદ્યાર્થી સંગઠન એનએસયુઆઈ દ્વારા એમએસસી સેમેસ્ટર 4ના પરિણામને તાત્કાલિક ધોરણે જાહેર કરવાની માંગ સાથે કુલપતિની ચેમ્બરમાં કોઈપણ જાતના પરવાનગી મેળવ્યા વિના જ પ્રવેશ કરી કુલપતિ સાથે ઘર્ષણમાં ઉતરતા મામલો ગરમાયો હતો. જોકે કુલપતિએ પરિણામ મામલે એનએસયુઆઈના કાર્યકર્તાઓને વેઇટ એન્ડ વોચની સલાહ આપી પોતાની ચેમ્બરની બહાર બેસવા જણાવતા કાર્યકરોએ યુનિવર્સિટીના કુલપતિની ચેમ્બરની બહાર બેસી એમએસસી સેમેસ્ટર 4ના પરિણામ જાહેર કરવાની જીદ પકડતા આખરે કુલપતિએ આ પરિણામ મામલે યુનિવર્સિટીના પરીક્ષા નિયામક સાથે વાતચીત કરતા સાંજ સુધીમાં એમએસસી સેમેસ્ટર 4નું પરિણામ જાહેર કરવામાં આવશે તેમ જણાવતા એનએસયુઆઈના કાર્યકરોએ પરિણામ જાહેર કરવા મામલે કુલપતિ સાથે પરીક્ષા નિયામકનો આભાર વ્યક્ત કર્યો હતો. યુનિવર્સિટીની વિવિધ પરીક્ષાઓના પરિણામ મામલે યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર કેસી પોરિયાએ ટેલિફોનિક વાતચીત દરમિયાન જણાવ્યું હતું કે કોઈ પણ પરીક્ષા પૂર્ણ થયા બાદ તેના પરિણામ માટે સમય લાગતો હોય છે, છતાં પોતાના કાર્યકાળમાં દરેક પરીક્ષાના પરિણામ સમય મર્યાદામાં જાહેર થાય તેવા પ્રયત્નો રહ્યા હોવાનું તેઓએ જણાવી એમએસસી સેમેસ્ટર 4ના પરિણામ જાહેર કરવા મામલે પણ તેઓએ પ્રયત્નશીલ રહ્યા હોવાનું જણાવ્યું હતું. ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે ચક્રવાત ન્યૂઝ, પાટણ.